જામનગરના દિગ્વિજય વિસ્તારમાં આવેલી હોસ્પિટલમાં આવતા દર્દીઓ અને મુલાકાતીઓ રોડ પર પાર્કિંગ કરતા હોવાથી ટ્રાફિક સમસ્યા વકરી હતી. આ અંગે મનપાએ હોસ્પિટલના સંચાલકોને સૂચના આપી હતી, તેમ છતાં ધ્યાન ના અપાતા આજે ફાયર તેમજ મનપાના એસ્ટેટ વિભાગના અધિકારીઓએ તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન પાર્કિંગની જગ્યાએ મેડિકલ સ્ટોર, લેબોરેટરી અને કેન્ટીન કાર્યરત હોવાથી પાર્કિંગને સીલ મરાયું હતું.
હાલે ઓસવાળ હોસ્પિટલના સેલર પાર્કિંગમાં રેસ્ટોરન્ટ તથા દવાઓનો સ્ટોર એ બાબતની માહિતી એ કરેલું છે એવી માહિતી મળેલી. એટલે અગાઉ તો આપણે 11/6 રેસ્ટોરન્ટ ઓલરેડી એમનું સીલ કરેલું જ હતું. આજરોજ ફરી ફરિયાદ મળતા સ્થળ તપાસ કરતા તેઓ દ્વારા ત્યાં સ્ટોર રૂમ તરીકે સેલરનો ઉપયોગ થતો હતો, તે ધ્યાને લઈ અને ટીમ દ્વારા સેલર તેઓનું સીલ કરવામાં આવેલું છે.